dhoran 11 vishay sanskrit path 18 kim nam vyaktitvam ખરેખર વ્યક્તિત્વ શું છે? સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક, સાંપ્રતિકે સમાજે જનાઃ કસ્ય નિર્માણાય પ્રયત્નરતાઃ સંતિ? જવાબ છે એ, વ્યક્તિત્વસ્ય. બે, માનવીયસ્ય વ્યક્તિત્વસ્ય સ્વરૂપમ કીદૃશમ અસ્તિ? જવાબ છે સી, વિભિન્નમ. ત્રણ, સુપ્રસિદ્ધેન કવિરત્નેન શતકત્રયં વિરચિતમસ્તિ? જવાબ છે બી, ભર્તુહરિણા. ચાર, સદસી કિમ આચરણીયા ભવતિ? જવાબ છે ડી, વાક્પટુતા. પાંચ, પ્રત્યેકમ જનસ્ય જીવને કિમ આયાતિ? જવાબ છે સી, પ્રસંગ ષટકમ. ત્યાર પછી પ્રશ્ન બે, સંસ્કૃત ભાષાયામ એક વાક્યેન ઉત્તરમ લિખત. એક, સર્વેષાં જનાનાં કા કામના ભવતિ? ઉત્તર, સર્વેષાં જનાનાં કામના ભવતિ યદ સ્મદીયં વ્યક્તિત્વં મહદ સ્યાત. ત્યાર પછી બે, અભ્યુદયે કિમ કરણીયં ભવતિ? ઉત્તર, અભ્યુદયે ક્ષમા કરણીયા ભવતિ. ત્રણ, વાક્પટુતા કુત્ર અપેક્ષિતા ભવતિ? ઉત્તર, વાક્પટુતા સદસી અપેક્ષિતા ભવતિ. ચાર, ધૈર્યં કદા ધરણીયં ભવતિ? ઉત્તર, ધૈર્યં વિપદિ ધરણીયં ભવતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. એક, સાંપ્રત સમયમાં લોકો કઈ બાબતમાં વધુ પ્રયત્નરત થઈ રહ્યા છે? ઉત્તર, સાંપ્રત સમયમાં લોકો પોતાના વ્યક્તિત્વના નિર્માણ માટે વધારે પ્રયત્નશીલ થઈ રહ્યા છે. તેઓ જુદા જુદા ઉપાયોથી અને વિવિધ ક્રિયાઓથી પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરવા પ્રયાસ કરે છે. બે, વ્યક્તિત્વના નિર્માણનો પ્રયત્ન ક્યારે સંભવિત બની શકે છે? ઉત્તર, આ વ્યક્તિત્વ શું છે એ એક મોટો પ્રશ્ન છે. એ પ્રશ્નનો સર્વમાન્ય એવો ઉત્તર સંભવિત નથી. હકીકતમાં માનવીય વ્યક્તિત્વનું સ્વરૂપ નિરાળું છે, તો પણ જ્યાં સુધી આપણે વ્યક્તિત્વનું સ્વરૂપ જ નહીં સમજીએ ત્યાં સુધી વ્યક્તિત્વના નિર્માણ માટે પ્રયત્ન સંભવિત જ નહીં થાય. ત્યાર પછી ત્રણ, રાજર્ષિ ભર્તુહરિ રચિત શતકો કેટલા અને ક્યાં ક્યાં છે? ઉત્તર, રાજર્ષિ ભર્તુહરિ વૈરાગી હતા. તેમની પ્રસિદ્ધિ ત્રણ શતકોને લીધે છે. એ શતકો આ પ્રમાણે છે: નીતિ શતક, વૈરાગ્ય શતક અને શૃંગાર શતક. શતકત્રયના રચયિતા ભર્તુહરિ વધારે લોકભોગ્ય રહ્યા છે.
ચાર, મહાત્માઓની પ્રકૃતિ સિદ્ધ બાબતો કઈ કઈ છે? ઉત્તર, મહાત્મા વિપત્તિમાં ધૈર્ય બતાવે છે અને ઉન્નતિના સમયમાં ક્ષમા આચરે છે. જ્યારે તે સભામાં ઉપસ્થિત હોય ત્યારે પોતાના વાકચાતુર્યથી સત્યનો પક્ષ પ્રબળ કરે છે અને સંઘર્ષ કે યુદ્ધનો અવસર આવતા પરાક્રમ દર્શાવે છે. તેમની રુચિ યશ મેળવવામાં અને શ્રુતિ અર્થાત સજ્જનોને, વિદ્વાનોને સાંભળવામાં હોય છે. આ બાબતો મહાત્માઓને પ્રકૃતિ સિદ્ધ હોય છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, સવિસ્તર સમજાવો. પ્રસંગ ષટક. ઉત્તર, પ્રસંગ ષટક એટલે છ અવસરો. પ્રત્યેક માનવના જીવનમાં આ છ પ્રસંગો કે અવસરો આવે છે. જો તે આપત્તિના સમયમાં ધીરજ બતાવે અને પોતાના ચડતીના સમયમાં ક્ષમાભાવ રાખે તો સમજવું કે તે સાચો મહાત્મા છે. એવી જ રીતે જ્યારે એ માણસ સભામાં હોય અને પોતાની વાણી ચાતુરીથી સત્યનો પક્ષ પ્રબળ બનાવી શકે અને યુદ્ધનો અવસર આવતા પરાક્રમ કરી શકે તો સમજવું કે એ માણસ મહાત્મા છે. છેલ્લે જો તેની રુચિ યશ પ્રાપ્ત કરવામાં હોય અને શ્રુતિ એટલે સત્પુરુષોને, વિદ્વાનોને સાંભળવાનું વ્યસન હોય તો સમજી લેવું કે એ મહાત્મા છે. કેટલીક એવી મહાન આત્માઓ છે જે આ બધા ગુણો પોતાની સાથે લઈને જન્મે છે, પણ જે આ ગુણો સાથે ન જન્મ્યો હોય અને છતાં પણ તે આ ગુણો કેળવવા ઈચ્છતો હોય તો તેણે આ માટે પ્રયત્નશીલ થવું ઘટે. જે પ્રકૃતિસિદ્ધ મહાત્મા નથી તે સ્વપ્રયત્નથી મહાત્મા બની શકે છે. તેણે પ્રસંગ ષટક કે છ અવસરો ધારણ કરીને પોતાના વ્યક્તિત્વને વિકસાવવાનું રહે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. એક, શ્રુતો ચ વ્યસનમ કરણીયમ ભવતી. ઉત્તર, અનુવાદ. માનવે શ્રુતિ એટલે કે જ્ઞાન સજ્જનોને કે વિદ્વાનોને સાંભળવાનું વ્યસન રાખવું જોઈએ. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત વાક્ય નીતિ શતકમના આધારે સંપાદિત કરેલ ગદ્યપાઠ kim નામ વ્યક્તિત્વમાંથી ઉદ્ધૃત કરવામાં આવેલ છે, જેમાં માનવીએ પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરવા માટે શું કરવું તેની સમજ આપવામાં આવી છે. કેટલાક મહાપુરુષો જન્મથી જ શ્રેષ્ઠ ગુણો ધરાવતા હોય છે, જે તેમને પ્રકૃતિ દત્ત હોય છે, પરંતુ જેમનામાં આ ગુણો ન હોય છતાં પણ તે આ સર્વગુણો કેળવવા ઈચ્છતા હોય તો તેમણે આ માટે પ્રયત્નો કરવા પડે. જે પ્રકૃતિસિદ્ધ મહાત્મા નથી તે સ્વપ્રયત્નથી મહાત્મા બની શકે છે, માટે તેણે સજ્જનોને સાંભળવાનું વ્યસન રાખવું જોઈએ. જ્ઞાનની ઉપાસના કરીને પોતાના વ્યક્તિત્વનો વિકાસ કરવામાં પ્રયત્નશીલ રહેવું જોઈએ. સજ્જનોની સારી વાતો તેમજ વિદ્વાનોના ગ્રહણ કરવા યોગ્ય આચરણો જીવનમાં ધારણ કરીને માનવે પોતે પોતાના વ્યક્તિત્વનું નિર્માણ અને વિકાસ સાધવો જોઈએ. એમ કરનાર માનવ પોતે પણ મહાન બની શકે છે અને એ સમાજના બીજા માણસોના જીવનમાં પણ સત્પરિવર્તન લાવવામાં નિમિત્ત બની શકે છે.
ત્યાર પછી બે, પ્રકૃતિ સિદ્ધમિદમ હિ મહાત્મનામ. ઉત્તર અનુવાદ. ખરેખર આ મહાત્માઓને માટે પ્રકૃતિ સિદ્ધ હોય છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત શ્લોક પંક્તિ શતકત્રયના રચયિતા ભર્તુહરિના નીતિ શતકમાંથી સંપાદિત કરેલા ગદ્યપાઠમાં kim nam vyaktitvam લેવામાં આવી છે. આ શ્લોકમાં મહાકવિ ભર્તુહરિએ જે વ્યક્તિત્વ વિચાર રજૂ કર્યો છે તેના આધારે માનવી વ્યક્તિત્વનું એક ઉત્તમ રેખાચિત્ર દોરવાનો અહીં પ્રયાસ કરવામાં આવ્યો છે. ખરેખર આ મહાત્માઓને માટે પ્રકૃતિ સિદ્ધ હોય છે. સમાજમાં કેટલાક લોકો પોતાને મહાત્મા કહેડાવે છે. એ માટે કેટલાક લોકો વસ્ત્રનો, તો કેટલાક જ્ઞાનનો, તો કેટલાક વળી વાકછટ્ટાનો અને દંભનો આશ્રય લેતા હોય છે. પરંતુ એ યાદ રાખવું જોઈએ કે આવું વ્યક્તિત્વ ધરાવનાર માણસ કદી મહાત્મા હોઈ શકે નહીં. સાચો મહાત્મા તો વિપત્તિમાં ધૈર્ય બતાવે અને અભ્યુદયમાં ક્ષમા આચરે છે. એ જ રીતે જ્યારે એ સભામાં ઉપસ્થિત હોય ત્યારે પોતાના વાકચાતુર્યથી સત્યનો પક્ષ પ્રબળ કરે છે અને યુદ્ધનો પ્રસંગ આવતા પરાક્રમ બતાવી શકે છે. એવા માણસની રુચિ યશ પ્રાપ્ત કરવામાં હોય છે. તેને શ્રુતિ અર્થાત સજ્જનો કે વિદ્વાનોને સાંભળવાનું વ્યસન હોય છે. આ બધા ગુણો સાચા મહાત્માને પ્રકૃતિ સિદ્ધ હોય છે. ત્યાર પછી પ્રશ્ન છ, વિવરણાત્મક નોંધ લખો. એક, શતકત્રયમ. શતકાનામ ત્રયમ ષષ્ઠી તત્પુરુષ સમાસ. સો સ્વતંત્ર શ્લોકો ધરાવતા કાવ્યને શતક કાવ્ય કહે છે. રાજર્ષિ ભર્તુહરિ વૈરાગી હતા. તેમની પ્રસિદ્ધિ ત્રણ શતક કાવ્યો નીતિ શતકમ, વૈરાગ્ય શતકમ અને શૃંગાર શતકમને કારણે છે. ગમે તે હોય, પણ એ નક્કી છે કે વૈયાકરણ એટલે કે વ્યાકરણકાર ભર્તુહરિ કરતા શતકત્રયના રચયિતા ભર્તુહરિ વધારે લોકભોગ્ય રહ્યા છે. ત્યાર પછી બે, નીતિ શતકમ. નીતિ વિષયકમ શતકમ. મધ્યમ પદલોપી કર્મધારય સમાસ. નીતિ એટલે શિષ્ટતા, સદાચાર, સવ્યવહાર વગેરેનું જ્ઞાન આપતા સો સ્વતંત્ર શ્લોકો ધરાવતું કાવ્ય નીતિશતક તરીકે પ્રસિદ્ધ છે. રાજર્ષિ ભર્તુહરિની પ્રસિદ્ધિ આ નીતિશતકને લીધે છે. દૈનિક જીવનમાં અને માનવ વ્યવહારમાં ઉપયોગી એવા સદ્ગુણો અને નૈતિકતા વિશે કવિએ સુંદર ચિંતન રજૂ કર્યું છે. અહીં તેમણે દુર્જન નિંદા, સજ્જન પ્રશંસા, વિદ્યા ગૌરવ, ભાગ્યની અનિવાર્યતા તથા કર્મની પ્રબળતા, મૈત્રીનું મહત્વ, ધન પ્રશંસા વગેરે જેવા વિષયો ઉપર અનેક બોધવચનો રજૂ કર્યા છે. આ ઉપરાંત અન્યોક્તિ દ્વારા પણ તેમણે નીતિબોધ આપ્યો છે. શૃંગાર શતકમાં રાજા સ્વરૂપે રહેલા ભર્તુહરિ અહીં નૈતિકતાના પુરસ્કર્તા રૂપે રજૂ થયા છે.
ત્રણ. શ્રુતિ. શ્રુતિ એટલે વેદ, વેદ વાક્ય. મહાત્મા પ્રસંગ ષટકમાં હંમેશા સફળ રહે છે. તેને શ્રુતિ અર્થાત સજ્જનો કે વિદ્વાનોને સાંભળવાનું વ્યસન હોય છે. મહાત્માને વેદ કે વેદવચન સાંભળવામાં રુચિ હોય છે. તેને સંસારની અન્ય નિરર્થક વાતો સાંભળવાનું ગમતું નથી. શ્રુતિવચન કે વેદવચનને જ તે પ્રમાણભૂત ગણીને કાર્ય વ્યવહાર કરે છે. ચાર. ગુણદ્વયમ. ગુણયોઃ દ્વયમ, ષષ્ઠી તત્પુરુષ સમાસ. બે ગુણો. મનથી વિચારતા માનવે યશ અને શ્રુતિ એ બે ગુણોને પસંદ કરવા જોઈએ. યશ પ્રાપ્ત કરવાની બાબતમાં અભિરુચિ રાખવી અને શ્રુતિના વિષયમાં વ્યસન રાખવું એ બુદ્ધિમાન માણસે પોતાના જીવનમાં અપનાવવા જેવા ગુણો છે.